નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલમાં રાજપીપળાની સબ જેલમાં બંધ છે, ત્યારે એમની ગેરહાજરીમાં આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા દ્વારા આગામી દિવસોમાં પ્રચાર અભિયાનને વધુ વેગવંતુ બનાવવા માટેની રણનીતિ બનાવી લીધી છે. આજરોજ આપના જિલ્લા અધ્યક્ષ દેવેન્દ્ર વસાવાના માર્ગદર્શન હેઠળ કાર્યકરો એડી ચોટીનું જોર લગાવીને જાણ સંપર્ક કેળવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ડેડિયાપાડાના યુવા ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં તારીખ 7 જાન્યુઆરીના રોજ નેત્રંગ ખાતે વિશાળ જનસભા સંબોધિત કરશે. આ સભામાં 1 લાખ કરતા વધુ લોકો જોડાય એ માટેના પૂરજોર પ્રયાસો થઈ રહ્યા હોવાનું આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા અધ્યક્ષ દેવેન્દ્ર વસાવાએ જણાવ્યું હતું.
દેવેન્દ્રભાઈ, આપ આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લાના અધ્યક્ષ છો, તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં જે રીતે 2024ની શરૂઆતના પહેલા વીકમાં જ હલ્લાબોલ થવાનું છે, તો એમાં કયા કયા પ્રકારનું આયોજન છે, તો એ અંગેની માહિતી જણાવો.
પહેલા તો સૌ દર્શક મિત્રોને મારા નમસ્કાર. અત્યારે 2024 જે લોકસભા ભરૂચ સીટની જે વાત કરીએ તો સમગ્ર ગુજરાતની નજર ભરૂચ સીટ પર છે અને અમારા ડેડિયાપાડાના લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબ અત્યારે રાજપીપળા સબજેલમાં છે, પરંતુ અમારી જે સૌ ટીમ છે એ સૌ ટીમ વતી અમે અમારા પ્રદેશના નેતાઓને કીધું કે કેજરીવાલ સરને આપણે અહીં ડેડિયાપાડા કે પછી નેત્રંગમાં આપણે એક જાહેર સભાનું આયોજન કરીએ, એ રીતે કીધું. એટલે ઉપરથી અમારા પ્રદેશના નેતાઓએ અમને કીધું કે કેજરીવાલજી આપણા ત્યાં ટૂંક સમયમાં આવશે એવી અમને ઉપરથી સૂચના છે.
તો આપે જે કીધું કે નેત્રંગ ખાતે એક ખૂબ વિશાળ જનસભાનું પણ આયોજન છે, તો એમાં ક્યાં ક્યાંથી કાર્યકરો આવશે, કેટલા લોકો જોડાશે એવો અંદાજ છે?
નેત્રંગ 7 તારીખે જે અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી આવવાના છે, તો એમાં 7 તારીખે અંદાજિત ભરૂચ લોકસભાની સાતે સાત વિધાનસભા અને આજુબાજુના દરેક જિલ્લાના કાર્યકરો, પરંતુ અમારો અત્યારે એ જે એક જ ઉપાય છે કે ભરૂચ સીટ પર જેટલી પણ પબ્લિક થાય, અંદાજિત અમારે 1 લાખ પબ્લિક ભેગી કરવાનો પ્લાનિંગ છે ભરૂચ સીટમાંથી.
ઓકે, તો દેવેન્દ્રભાઈ, આપ માનો છો કે જ્યારે 7 તારીખે અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ચૈતર વસાવાના સમર્થનમાં ઉતરશે તો એને કારણે ભરૂચ લોકસભા બેઠક ઉપર એક સત્તાવાર રીતે ચૂંટણી પ્રચાર પણ શરૂ થઈ જશે આપના તરફથી, એવું લાગે છે?
બિલકુલ, અત્યારે જ્યારે અરવિંદ કેજરીવાલ સાહેબ જો આવવાના હોય અને અત્યારે અમે એ જ તૈયારીમાં છે કે 7 તારીખ પહેલાં સૌ લોકોને ભરૂચ સીટનું અમારે જે પરચો બતાવવાનો છે, ભરૂચ સીટ, ભરૂચ લોકસભા જે સીટ છે એમાં અમારે 7 તારીખેથી અમે રણસિંગુ ફૂંકી દેવાના છે. અત્યારે પણ અમે ડોર ટુ ડોર પ્રચાર કરીએ જ છીએ, પરંતુ 7 તારીખે ત્યારથી અમે રાતને દિવસ જ્યાં સુધી ચૈતરભાઈ ભલે જેલમાં રહી, પરંતુ અમે રાતને દિવસ હમણાં 7 તારીખથી લાગી જવાના છે અને અમને સુરમાં સુર મિલાવવા માટે માન્ય કેજરીવાલ સાહેબ અત્યારે નેત્રંગ ખાતે પધારવાના છે.
ચૈતર વસાવાએ જિલ્લા અધ્યક્ષ દેવેન્દ્ર વસાવાના માધ્યમથી કાર્યકરોને પોતાનું મનોબળ ટકાવી રાખવાનો સંદેશો પાઠવાયો હતો. ત્યારે વર્ષની શરૂઆતમાં ચૈતર વસાવાએ ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકેનું રણશિંગુ પણ ફૂંકાઈ જવાનું છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન નેત્રંગ ખાતેની રેલી બાદ ચૈતર વસાવાના નિવાસસ્થાને એમની પત્ની અને માતા સાથે મુલાકાત કરશે અને ત્યાંથી અરવિંદ કેજરીવાલ રાજપીપળાની સબ જેલમાં બંધ ચૈતર વસાવા સાથે પણ મુલાકાત કરી શકે છે એવી માહિતી દેવેન્દ્ર વસાવાએ આપી હતી.
તો દેવેન્દ્રભાઈ, આપ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની સાથે સતત સંપર્કમાં પણ છો, જેલમાં પણ આપ મુલાકાતો કરી ચૂક્યા છો, તો શું કેજરીવાલ અને ભગવંત માન છે એ ત્યાં બોગદલામાં જવાના છે કે કેમ?
હા, અત્યારે તો ઉપરથી અમને સૂચના મળી છે પ્રદેશના નેતાઓ તરફથી કે હાલ તો નેત્રંગની અમને વાત અત્યારે અમને જાણ કરવામાં આવી છે કે નેત્રંગ ખાતે પધારવાના છે, પરંતુ એવું પણ બની શકે કે ચૈતર વસાવાના કુટુંબીજનો એટલે વર્ષાબેનને મળી શકે છે, ચૈતરભાઈની મમ્મી છે એમને પણ મુલાકાત કરી શકે છે અને વિશેષ કરીને તેવું લાગશે તો ચૈતરભાઈને જેલમાં પણ મુલાકાત કરી શકે એવું અમને લાગે છે.
Bureau report, Nation Plus News. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.